akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. શાસક અને વિપક્ષના આરોપ પ્રત્યારોપ વચ્ચે સંસદના બંને ગૃહોમાં ગઇકાલે રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા. નીટ ગેરરીતિ કેસમાં આરોપી દિક્ષિત પટેલ 4 દિવસના સીબીઆઈ રિમાન્ડ પર. પરીક્ષા પદ્ધતિમાં સુધારણા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે સૂચનો મંગાવ્યા. હવામાન વિભાગે ઉત્તરાખંડ, આસામ અને મેઘાલયમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું. અને જોર્ડનમાં પૂર્ણ થયેલી એશિયન કુસ્તી સ્પર્ધામાં ભારત 8 ચંદ્રક સાથે પ્રથમ ક્રમે. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોએ ગઇકાલે લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા કરી હતી. લોકસભામાં ચર્ચામાં ભાગ લેતા ભાજપના સાંસદ અનુરાગસિંહ ઠાકુરે છેલ્લા 10 વર્ષમાં સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રોમાં લેવામાં આવેલી પહેલોની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં સરકાર દ્વારા લોકોના કલ્યાણ અને અર્થવ્યવસ્થાના વિકાસ માટે અનેક પગલાં લેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને સરકારે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 80 કરોડ લોકોને મફતમાં અનાજ પૂરું પાડ્યું છે. ચર્ચામાં ભાગ લેતા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ નીટ પરીક્ષામાં કથિત અનિયમિતતા, અગ્નિવીર યોજના, મણિપુરમાં અશાંતિ, નોટબંધી, વધતી જતી મોંઘવારી અને ખેડૂતોના મુદ્દે તથા અન્ય મુદ્દા ઉઠાવ્યા હતા. તેમણે આરોપ લગાવ્યો કે નીટ પરીક્ષા અમીરોની તરફેણ કરવા માટે બનાવવામાં આવી છે અને તેમાં ગરીબોને મદદ કરાતી નથી. પોતાના ભાષણ દરમિયાન રાહુલ ગાંધીએ એક ખાસ સમુદાય પર ટિપ્પણી કરી હતી, જેનો પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit shahએ વાંધો ઉઠાવ્યો હતો. તેના પર સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે સભ્યોએ બોલતી વખતે ગૃહની પવિત્રતા જાળવવી જોઈએ. પાછળથી શ્રી ગાંધીએ સ્પષ્ટતા કરી હતી કે તેમનું નિવેદન કોઈ ચોક્કસ સમુદાય વિરુદ્ધ નથી. રાજ્યસભામાં ગઇકાલે ગૃહની બેઠક મળી ત્યારે અધ્યક્ષ જગદીપ ધનખરે નીટ પરીક્ષામાં કથિત ગેરરીતિઓ પર વિપક્ષી સભ્યો દ્વારા ખસેડવામાં આવેલી સ્થગિત નોટિસને નામંજૂર કરી હતી. બાદમાં ગૃહમાં બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિના સંબોધન પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા ફરી શરૂ થઈ હતી. ચર્ચામાં ભાગ લેતા વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે રાષ્ટ્રપતિના સંબોધનમાં વિઝન અને દિશાનો અભાવ હતો. તેમણે આરોપ લગાવ્યો કે તેમના સંબોધનમાં ગરીબો, અનુશાસિત લોકો અને લઘુમતીઓ માટે કંઈ નથી.
મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ મેળવવા માટેની સ્પર્ધાત્મક પરીક્ષા નીટની ગેરરીતિ કેસમાં સીબીઆઈની અદાલતે ગુજરાતના ગોધરાની જય જલારામ સ્કૂલના સંચાલક અને ટ્રસ્ટી દીક્ષિત પટેલના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દીક્ષિત પટેલને રવિવારે મોડી રાત્રે સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈના વિશેષ ન્યાયમૂર્તિ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા. સીબીઆઈ તરફથી આરોપી દીક્ષિત પટેલના 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. સીબીઆઈ તપાસમાં એવી ચોંકાવનારી માહિતી સામે આવી હતી કે શાળાના મેનેજમેન્ટના સભ્યોએ જ વિદ્યાર્થીઓને પેપર લખવામાં મદદ કરી હતી. આ કૌભાંડમાં હજુ વધુ ધરપકડ થવાની સંભાવના છે. સરકારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએમાં મજબૂત પરીક્ષા પદ્ધતિ વિકસાવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી સૂચનો અને પ્રતિભાવ માંગ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં માહિતી અને પ્રસારણ મંત્રાલયે જણાવ્યું છે કે ડોક્ટર કે રાધાકૃષ્ણનની અધ્યક્ષતામાં રચાયેલી ઉચ્ચસ્તરીય સમિતિએ વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી સૂચનો અને મંતવ્યો માંગ્યા છે. મંત્રાલયે ઉમેર્યું કે તેમાં પરીક્ષા પ્રક્રિયામાં સુધારા, ડેટા સુરક્ષા પ્રોટોકોલમાં સુધારો અને એનટીએની રચના અને કાર્યપદ્ધતિ અંગે તેમના મંતવ્યો રજૂ કરી શકે છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના પ્રતિભાવ આ મહિનાની 7 તારીખ સુધીમાં સમિતિને મોકલી શકે છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીએ સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી 2024માં લેવાયેલી પરીક્ષાના પરિણામોની જાહેરાત કરી છે. જે ઉમેદવારો લાયક છે તેઓએ નિર્ધારિત અરજીપત્રક સાથે સિવિલ સર્વિસીસની મુખ્ય પરીક્ષા માટે ફરીથી અરજી કરવાની રહેશે. ફોર્મ ભરવા માટેની તારીખો અને મહત્વપૂર્ણ સૂચનાઓ અને તેની રજૂઆત આયોગની વેબસાઇટ પર ટૂંક સમયમાં જાહેર કરાશે. સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષાના પરિણામના માર્ક્સ, કટ ઓફ માર્ક્સ અને આન્સર કી સિવિલ સર્વિસ પરીક્ષા અને ભારતીય વન સેવા પરીક્ષાની સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ આયોગની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડ, આસામ અને મેઘાલયમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આગામી 3થી 4 દિવસ માટે હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન અને બિહારમાં ભારે વરસાદ યથાવત રહેશે. ગુજરાત અને પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જુલાઈ મહિનામાં દેશભરમાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડશે. ચોમાસાની ઋતુના બીજા ભાગમાં લા નીના સ્થિતિ સર્જાવાની સંભાવના છે.
કાશ્મીર ખીણમાં વાર્ષિક Amarnath-yatra માટે આજે 6537 યાત્રીઓની પાંચમી ટુકડી ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થઈ છે. આજે વહેલી સવારે 261 કાફલામાં યાત્રીઓ રવાના થયા હતા, જેમાં 5091 પુરુષ, 1102 મહિલાઓ, 19 બાળકો, 301 સાધુઓ અને 24 સાધ્વીઓનો સમાવેશ થાય છે. આમાંથી 2106 યાત્રીઓ બાલતાલ અને 4431 યાત્રીઓ પહેલગાંવ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા. રાજસ્થાનમાં કરૌલી જિલ્લામાં કાર અને ટ્રક વચ્ચેની અથડામણમાં નવ લોકોના મોત થયા છે અને ચાર લોકો ઘાયલ થયા છે. આ અકસ્માત કરૌલી મંડરાયલ રોડ પર સાસેડી ગામ પાસે થયો હતો. જિલ્લા કલેક્ટર નીલભ સક્સેનાએ આકાશવાણીને જણાવ્યું કે પૂરપાટ દોડતી કાર અને ટ્રક વચ્ચે સામસામે અથડાવાના કારણે આ અકસ્માત થયો હતો. ત્રણ ઘાયલોને કરૌલી જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે એક ગંભીર રીતે ઘાયલને જયપુર રિફર કરવામાં આવ્યો છે. છ મૃતકો મધ્યપ્રદેશના શ્યોપુરના રહેવાસી હતા, જ્યારે ત્રણ મંડરાલ સબ ડિવિઝન નજીકના ગામના હતા. હંગેરીએ 6 મહિના માટે કાઉન્સિલ ઓફ યુરોપિયન યુનિયનનું પ્રમુખપદ સંભાળ્યું છે. હંગેરીના યુરોપિયન યુનિયન બાબતોના પ્રધાન જેનોસ બોકાએ ગઇકાલે હંગેરીના પ્રમુખપદ દરમિયાન સાત ટોચની પ્રાથમિકતાઓની રૂપરેખા આપી હતી. આ પ્રાથમિકતાઓમાં યુરોપિયન યુનિયનમાં સ્પર્ધાત્મકતા લાવવી, યુરોપિયન સંરક્ષણ નીતિને મજબૂત બનાવવી સહિતના સાત મુદ્દાઓને આવરી લેવાયા છે. શ્રી બોકાએ ભારપૂર્વક જણાવ્યું કે તાજેતરની યુરોપિયન સંસદીય ચૂંટણીઓએ સ્પષ્ટ રાજકીય સંદેશો મોકલ્યો છે કે યુરોપને પરિવર્તનની જરૂર છે. ઇઝરાયેલ અને પેલેસ્ટાઇન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ દરમિયાન ધરપકડ કરાયેલા 50 જેટલા પેલેસ્ટાઇન કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે. ઇઝરાયેલી સૂત્રોએ જણાવ્યું કે કેદીઓને વિવિધ ઇઝરાયેલી કેદમાંથી મુક્ત કરવામાં આવ્યા છે, જેમાં દક્ષિણના લશ્કરી અટકાયત શિબિરનો સમાવેશ થાય છે, જ્યાં ચાલી રહેલા સંઘર્ષ દરમિયાન ધરપકડ કરાયેલા ઘણા પેલેસ્ટાઇનીઓને રાખવામાં આવ્યા હતા. કેદીઓની સંખ્યા ઘટાડવાના ભાગરૂપે અટકાયત કરાયેલા કેદીઓને મુક્ત કરાયા છે. ગાઝાની અલ શિફા હોસ્પિટલના વડા મોહમ્મદ અબુ સેલમિયાએ મુક્ત કરાયેલા કેદીઓમાંથી એક હતા. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુના કાર્યાલયે એક નિવેદન પ્રસિદ્ધ કરીને જણાવ્યું છે કે કેદીઓની મુક્તિ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલી સુનાવણી બાદ કરવામાં આવી છે. જોર્ડનના અમાનમાં રમાયેલી અંડર 23 એશિયન કુસ્તી સ્પર્ધામાં ભારત પ્રથમ ક્રમે આવ્યું છે. યુવા ભારતીય ખેલાડીઓએ ફ્રી સ્ટાઇલ રેસલિંગમાં આઠ ચંદ્રકો મેળવ્યા છે, જેમાં ચાર સુવર્ણ, બે રજત અને બે કાંસ્ય ચંદ્રકનો સમાવેશ થાય છે. 70 કિલો વજન વર્ગમાં અભિમન્યુ, 92 કિલો વજન વર્ગમાં જોન્ટી કુમાર, 97 કિલો વજન વર્ગમાં સાહિલ જગલાન અને 125 કિલો વજન વર્ગમાં અનિરુદ્ધ કુમારે સુવર્ણ ચંદ્રકો મેળવ્યા છે. જ્યારે 65 કિલો વજન વર્ગમાં રોહિત અને 74 કિલો વજન વર્ગમાં જયદીપે રજત અને 57 કિલો વજન વર્ગમાં શુભમ તથા 79 કિલો વજન વર્ગમાં અમિતે કાંસ્ય ચંદ્રકો મેળવ્યા છે. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ભારતીય ટીમનો અત્યાર સુધીનો આ શ્રેષ્ઠ દેખાવ છે. સ્પર્ધામાં કઝાકસ્તાન બીજા અને કિર્ગિસ્તાન ત્રીજા ક્રમે રહ્યું છે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે 5 ટી20ની સિરીઝની આ મહિનાની 6થી 14 તારીખ વચ્ચે હરારેના સ્પોર્ટ્સ ક્લબમાં રમાશે. ઝિમ્બાબ્વેએ શ્રેણી માટે તેમની 17 સભ્યોની ટીમની જાહેરાત કરી છે, જ્યારે ભારતે ઝિમ્બાબ્વે સામે પોતાના 15 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. શુભમન ગિલ ભારતીય ટીમનું નેતૃત્વ કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શાસક અને વિપક્ષના આરોપ અને પ્રત્યારોપ વચ્ચે સંસદના બંને ગૃહોમાં ગઇકાલે રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા કરાઈ. નીટ ગેરરીતિ કેસમાં આરોપી દિક્ષિત પટેલ 4 દિવસના સીબીઆઈ રિમાન્ડ પર. પરીક્ષા પદ્ધતિમાં સુધારણા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે સૂચનો મંગાવ્યા અને જોર્ડનમાં પૂર્ણ થયેલી એશિયન કુસ્તી સ્પર્ધામાં ભારત 8 ચંદ્રક સાથે પ્રથમ ક્રમે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા.